Hey everyone, welcome to Rachu's Kitchen. આજે હું બનાવવાની છું ફાફડા. તો ફાફડા બનાવવા માટે મેં એક વાટકી ચણાનો લોટ, મીઠું, અજમો, ખાવાના સોડા, તેલ અને મોટું બાઉલ લઈ લીધું છે. હવે આપણે ચણાના લોટને બાઉલની અંદર એડ કરી દઈશું. તો મેં બે વાટકી જેટલો ચણાનો લોટ લીધો છે. ચણાના લોટને હવે બાઉલની અંદર એડ કરી દઈશું. હવે આપણે તેની અંદર મીઠું એડ કરી દેવાનું છે. મીઠું મેં અહીંયા અડધી ચમચી જેટલું લઈ લીધું છે. તમે તમારા ટેસ્ટ અનુસાર લઈ શકો છો. અને અજમો એક ચમચી જેટલું અજમો એડ કરી દેવાનો છે. આ રીતે બે હાથની હથેળીથી ઘસીને અજમાને એડ કરી દેવાનું છે. અજમો એડ થઈ ગયા પછી આપણે અહીંયા ખાવાના સોડા કાં તો પછી પાપડનો ખારો પણ લઈ શકો છો. મેં અહીંયા ખાવાના સોડા લીધા છે. હવે આપણે તેની અંદર એડ કરી દેવાનું છે તેલ, અને મેં બે ચમચી જેટલું તેલ એડ કરી દીધું છે. તેલ એડ થઈ જાય એટલે આપણે તેને મિક્સ કરી લઈશું. આ રીતે મિક્સ થઈ જાય એટલે આપણે તેની અંદર થોડું થોડું પાણી એડ કરી દેવાનું છે. વધારે પાણી ના પડે તેનું ખાસ ધ્યાન રાખવાનું છે, નહીં તો આપણો ફાફડા માટેનો લોટ ઢીલો પણ થઈ શકે છે. એટલે આ રીતે આપણે તેને મિક્સ કરી દઈશું. અને અહીંયા આપણો લોટ બંધાઈ ગયો છે. વધારે આપણે લોટને મસળીએ છીએ તો આપણો લોટમાં ચિકાસ આવી જાય છે, એટલે લોટને વધારે મસેડવાનો નથી. આ રીતે આપણે લોટને બાંધી દેવાનો છે, ના કઠણ કે ના ઢીલો, એ રીતે મીડિયમ લોટ બાંધી દેવાનો છે. હવે આપણે તેની ઉપર એક ચમચી જેટલું તેલ એડ કરીને મિક્સ કરી દઈશું. લોટ મિક્સ થઈ જાય એટલે આપણે દસ મિનિટ માટે તેને રેસ્ટ આપી દઈએ. ત્યાં સુધી આપણે અહીંયા કઢી બનાવી લઈએ. તો મેં એક બાઉલમાં ચણાનો લોટ, બે લીલા મરચાં, બે બાઉલમાં પાણી અને એક મોટું બાઉલ લઈ લીધું છે. ચણાના લોટને બાઉલની અંદર એડ કરી દેવાનો છે. એટલે મેં અહીંયા બે ચમચી જેટલો ચણાનો લોટ લીધો છે. તમે ત્રણથી ચાર ચમચી જેટલો પણ ચણાનો લોટ લઈ શકો છો. અને અહીંયા ત્રણ ચમચી જેટલું પાણી લઈ લીધું છે. વધારે પહેલાં પાણી એડ નથી કરવાનું. આ રીતે પાણી એડ કરીને તેને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. અને અહીંયા આપણું બેટર રેડી થઈ ગયું છે. હવે આપણે તેની અંદર બે બાઉલ જેટલું પાણી એડ કરી દેવાનું છે. તમે વિચારતા હશો કે આટલું બધું પાણી, પણ હા, બે બાઉલ પાણી અંદર એડ કરી દેવાનું છે. પાણી એડ થઈ જાય એટલે આપણે તેની અંદર મીઠું એડ કરી દેવાનું છે. મીઠું તમે તમારા ટેસ્ટ અનુસાર લઈ શકો છો. મીઠું એડ થઈ ગયા પછી આપણે તેને સારી રીતે મિક્સ કરી લઈશું. અને મેં બે અહીંયા લવિંગિયા મરચાં લઈ લીધા છે તીખાસ માટે. તમે વધારે સ્પાઇસી ખાતા હોય તો તમે ત્રણ ચાર પણ લઈ શકો છો, નહીં તો બે ઇનફ છે. બે આ રીતે લીલા મરચાંને ઝીણા ઝીણા સમારી દેવાના છે, આખા નથી રાખવાના, નહીં તો પછી ખાવામાં મજા ના આવે. તો અહીંયા મરચાં અને કોથમીર રેડી થઈ ગઈ છે અને અહીંયા વઘાર માટેનો બધી સામગ્રી રેડી છે. તો મેં અહીંયા લીધી છે રઈ, હિંગ, લીલા મરચાં, હળદર, કોથમીર અને મીઠો લીમડો. તો મેં અહીંયા ગેસ ઓન કરીને તેલ ગરમ થવા મૂકી દીધું હતું. તો અહીંયા તેલ આવી ગયું છે એટલે એની અંદર આપણે રઈ એડ કરી દેવાની છે. રઈ ફૂટી જાય પછી જ આપણે તેની અંદર હિંગ એડ કરવાની છે, નહીં તો રઈ ખાવામાં કાચી પણ લાગશે. એટલે રઈ ફૂટી જાય એટલે આપણે તેની અંદર હિંગ એડ કરી દઈશું. હિંગ એડ કરીને આપણે મીઠા લીમડાના પાન એડ કરી દેવાના છે. મીઠા લીમડાના પાન એડ થઈ જાય એટલે મરચાં, મરચાંની ઉપર હળદર એડ કરી દઈશું અને સારી રીતે મિક્સ કરી લઈશું. મિક્સ થઈ જાય એટલે આપણે અહીંયા એક ટેબલ સ્પૂન જેટલી શુગર લઈ લીધી છે. શુગર એડ કરીને આપણે સારી રીતે મિક્સ કરી લેવાનું છે. મિક્સ થઈ જાય એટલે અહીંયા આપણે જે ચણાના લોટનું બેટર બનાવ્યું હતું, બેટરને વઘારની અંદર એડ કરી દઈશું. એડ થઈ જાય એટલે આપણે તેને સારી રીતે મિક્સ કરતું રહેવાનું છે અને આ જ રીતે આપણે કઢીને પતલી રાખવાની. હવે આપણે તેની ઉપર કોથમીર એડ કરી દઈશું. કોથમીર એડ થઈ જાય એટલે આપણે અહીંયા અડધું લીંબુ લઈ લીધું છે. અડધા લીંબુનો રસ એડ કરી દેવાનું છે. લીંબુના રસથી ટેસ્ટ સરસ આવે છે અને રસ એડ થઈ જાય એટલે આપણે તેને સારી રીતે મિક્સ કરી દેવાનું છે. કઢી જાડી હોય તો તમે પતલી પણ કરી શકો છો. અને મેં બાઉલની અંદર કઢી એડ કરી દીધી છે અને કઢી સરસ મજાની થઈ ગઈ છે. ગેસ અહીંયા ઓન કરી લઈશું અને કઢાઈને ગરમ થવા મૂકી દઈશું. હવે આપણે તેની અંદર તેલ એડ કરી દઈશું. ફાફડા તરવા માટે અહીંયા પહેલાં તેલ મૂકી દેવાનું છે અને અહીંયા આપણે લોટ જોઈએ તો આપણો લોટ સરસ મજાનો રેડી થઈ ગયો છે. ના ઢીલો કે ના કઠણ, એ રીતનો મીડિયમ લોટ રેડી થઈ ગયો છે. અને મેં અહીંયા એક પાટલી લઈ લીધી છે. પાટલી ઉપર આ રીતે લોટને સારી રીતે મસળી કાઢીશું. વધારે લોટ નથી મસેડવાનો. આ રીતે પતલું એકદમ લોટ લઈને તેનું આપણે ગુલ્લું કરી દેવાનું છે. મેં અહીંયા એક નાનું ગુલ્લું લઈ લીધું છે. હવે અહીંયા આપણે વેલણથી તેને વણી લઈશું. જો તમને એવું લાગે કે નીચે ચોંટે છે તો તમે એ જગ્યાએ તેલ પણ લગાવી શકો છો. અને જો તમને મારી જેમ વેલણથી ફાવતું હોય તો તમે વેલણથી પણ કરી શકો છો અને તમે હાથથી પણ તેને વણી શકો છો. આ રીતે આપણે તેને વેલણથી વણી લેવાનું છે. વધારે ભાર નથી આપવાનો, હલકા હાથેથી તેને બે સાઈડ વણી લેવાનું છે. પહેલાં ઉપરની સાઈડ વણવાનું છે, એ જ રીતે આપણે નીચેની સાઈડ વણી લેવાનું છે. બહુ જાડું નથી રાખવાનું, આ રીતે મીડિયમ રાખવાનું છે. અને અહીંયા ગેસ ઉપર કઢાઈ મૂકી હતી, તેમાં તેલ આવી ગયું છે. હવે આપણે ફાફડા માટેનો જે લોટ વણેલો હતો એને આપણે તરવા માટે મૂકી દઈશું. અને અહીંયા ફાફડા થતાં વાર નથી લાગતી.
જેટલી પાપડને શેકાતા વાર લાગે છે એટલી જ અહીંયા ફાફડાને થતાં વાર લાગે છે. એટલે ફટાફટ આપણે ફાફડાને કાઢી લઈશું, નહીં તો આપણા ફાફડા લાલ પણ થઈ શકે છે અને કડક પણ થઈ શકે છે. એટલે અહીંયા આપણે ફાફડા રેડી થઈ ગયા છે અને આ રીતે ચમચાથી આપણે તેને બહાર કાઢી લઈશું. મેં અહીંયા એક સર્વ પ્લેટ લઈ લીધી છે. હવે આપણે તેની અંદર સર્વ કરીશું. મેં એક બાઉલની અંદર કઢી લઈ લીધી છે અને ફાફડા સરસ મજાના ફૂલાયા અને ક્રિસ્પી પણ થયા છે અને જોતાં જ મોંમાં પાણી આવી જાય એવા આપણા ગુજરાતીઓના ફેવરેટ ફાફડા અને કઢી. તો તમને મારી આ રેસીપી કેવી લાગી? સારી લાગી હોય તો લાઇક, કમેન્ટ અને શેર કરજો. ચેનલમાં નવા હોય તો જલ્દીથી જલ્દી સબસ્ક્રાઈબ કરી દો. મળીએ એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી બાય.